હે, કેમ લીમડે ખાટલો બાંધ્યો?
એ પવન આવે ને એટલે.
પણ હાથ કેમ આમ રાખ્યા?
એ તમને ખાટલે નથી બેહવા દેવાના એટલે. તમે ખાટલે બેઠા હોય, દોરી તૂટી હોય તો એમ ન પડવી.
એ હું બેહવા નથી આવ્યો, તમને બોલાવા આવ્યો.
શું કામ છે?
એ અમે રમત ગોઠવી,
શું રમત ગોઠવી?
એ તમને ખાવાય મળશે અને પૈસાય મળશે.
હે, હું ખાવા મળશે?
બટેટા.
ભોળા દાદા, તો હાલો ને રમત રમવા જાવી, આપણે હજી ખાવાનું બાકી જ છે ને.
આ ઈ હાસુ. મમરાભાઈ એક બાજુ રહ્યો તો મને ખાટલેથી ઉતરી જવા દ્યો.
પણ તમે હું કામ બળતરા કરો, હું તમને તેડી લઉં તો?
હે તો તો હારું જ તે ને.
હાલો.
હે, મમરાભાઈ તો ભોળા દાદાને એને લઈને આવ્યા. હે, કેમ ભોળા દાદાને તેડ્યા? બીમાર છે?
એ ના ના, એ લીમડે ખાટલો બાંધીને બેઠા હતા, તેનાથી ખાટલેથી ઉતરાતું નહોતું, તો મેં કીધું લાવો હું તમને તેડી લાવું.
તો ઠીક, મેં કીધું બીમાર નથી ને, નકર બટાટા નહીં ખાઈ શકે.
એ ના ના, અમે રમત રમવા જ આવ્યા.
બોલો, હું રમત છે?
એ તમારે અમને પાંચસો રૂપિયા દેવાના, પછી પાંચ બટાટા ખાઈ જવાના. બટાટા ખાઈને પંપુડું વગાડવાનું. જો પંપુડું વાગશે તો અમે તમને ડબલ પૈસા આપશું, નકર તમારા પૈસા જશે.
હે, હાવ હેલી રમત છે. હું પાંચ બટાટા, હું હું તો પચીસ બટાટા ખાઈ જાઉં તોય પંપુડું વગાડી દઉં.
હા તો લાવો પૈસા, બટેટા ખાઈ જાઓ.
ભોળા દાદા, પૈસા આપો.
એ હારું, અલ્યો પાંચસો રૂપિયા.
હાલ પાંચ બટાટા ખાઈ જા અને પછી પંપુડું વગાડ.
એ હારો. જો પાંચ બટાટા ખાઈ ગયો.
હાલે તો હવે પંપુડું વગાડ એટલે ડબલ પૈસા આપી દેવી.
એ હારો.
વગાડ પપુડો વગાડ.
પંપુડું નહીં વાગે.
હે તો તમારા પૈસા ગયા.
હે હમણાં તો કેતો તને પચીસ બટાટા ખાઈ જાવ તોય પંપુડું વગાડી દઉં.
ઓય બાપા, પણ બટાટા બહુ તીખા છે એટલે શ્વાસ અંદર જ જાય છે, શ્વાસ બહાર જ નથી નીકળતો.
કેવો માણસ છે, પાંચસો રૂપિયા ગયા.
તો પણ તમે બટાટા ખાઈ જાઓ અને પંપુડું વગાડો એટલે પૈસા પાછા આવી જાય.
આ ઈ હાસુ.
હા તો લાવો પાંચસો રૂપિયા.
પાંચસો ને અલ્યો હજાર રૂપિયા. હમણાં પાંચ બટાટા ખાઈ જાવ ને પંપુડું વગાડી દઉં.
જો બોલો તો તો તમારે પૈસા પાછા આવી જાહે કામ મમરાભાઈ?
તો અમારે તો તમને બે હજાર રૂપિયા દેવા પડશે.
હા હા.
હા, બટાટા કેટલા તીખા છે ઓ બાપા. ઓ.
લ્યો હવે પંપુડું વગાડો.
એ હારું.
રે તમારા પૈસા ગયા.
કા હમણાં કહેતા હતા ને પંપુડું વગાડી દઉં.
તો કેટલા બટાટા તીખા છે, પંપુડું વાગવું જોઈએ ને.
હું શું કહું, પેલા પંપુડું વગાડવી પછી બટાટા ખાવી તો ડબલ પૈસા આપશો?
ના ના હો, પેલા તો બટેટા જ ખાવાના, પછી જ પંપુડું વગાડવાનું.
હે, તો બટાટા નો ખવાય હો.
ભોળા દાદા મને એક વિચાર આવ્યો. હું એ ઓરા આવો. ભોળા દાદા હજી એકવાર બટાટા ખાવ, પંપુડું તો વગાડવું જ છે.
પણ બટાટા કેટલા તીખા છે, એટલું શ્વાસ બહાર નીકળવો જોઈએ ને તો પંપુડું વાગે ને.
તો પણ મારી પાસે પ્લાન છે જ તે.
હું
યો
આ એમ થાય. હજી અમારે રમત રમવું છે.
આપો પૈસા અને પાંચ બટાટા ખાવ, પછી પંપુડું વગાડી દો.
એ હારું. અલ્યો બે હજાર ચાર હજાર તૈયાર રાખજો.
એ વાંધો નહીં.
ઓ બટાટા બહુ તીખા.
લ્યો હવે પંપુડું વગાડો.
હે, પંપુડું વાગ્યો.
ક્યાં પંપુડું વાગ્યું?
અવાજ તો આવ્યો.
એમ નો હાલે હો, પંપુડું વાગ્યું જ નથી.
અરે પંપુડું વાગ્યું, લો પૈસા.
એમ પૈસા ન મળે હો.
એમ કે પૈસા નો મળે, ટીપી નાખો.
હાલો મમરાભાઈ.
ઉભા રહો તો, આ તો લે.
લ્યો બોલો, એ તો વયા ગયા.
પંપુડું વાગ્યું તોય પૈસા નો આપ્યા.
ભલે ના પૈસા નો આપ્યા, આપણે બટાટા તો ખવાના. ઓય બાપા.
પણ પાંત્રીસો રૂપિયા લઈ જાય ઈ.